નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાત કેવી પડે એવી છે કે ઘોડા છૂટ્યા પછી Vadodara નું તંત્ર જાગ્યું. Vadodara મહાનગરપાલિકા દ્વારા હરણી બોટ દુર્ઘટનાને લઈને જે લોકોએ જીવ ગુમાવ્યા હતા, ત્યારે Vadodara મહાનગરનું તંત્ર સફાળું જાગ્યું હોય અને 3 ટાઉન હોલને બંધ કરવાના સેફટીના કારણે આદેશો આપવામાં આવ્યા. તો વહેલી તકે જ્યાં ખામી દેખાય ત્યાં મરમ્મત કરવામાં આવે તેવી જરૂરિયાત ઊભી કરી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમે અકોટા વિસ્તારમાં આવેલ સયાજીનગર ગૃહની રિયાલિટી ચેક કરતા જોવા મળ્યું કે સ્ટેજ ઉપર ઉથઈ લાગેલા લાકડાનું આ સ્ટેજ બાળકોને કે અહીંયા કોઈપણ કાર્યક્રમ કરનાર તેમને મોટી જોખમ સાબિત ન થઈ શકે. તો Vadodara મહાનગરપાલિકા દ્વારા ચલો એક તો સારું કામ કર્યું કે વહેલી તકે તેઓ જાગી અને આ 3 ટાઉન હોલને રિનોવેશન કરવાનું નક્કી કર્યું છે. વાત કરીએ અકોટામાં આવેલ સર સયાજીરાવ નગર ગૃહ, તો ત્યાં સ્ટેજ ઉપર પાટિયા જે હોય તે ખરાબ હાલતમાં જોવા મળી છે. તો સાથે જ સ્ટેજના કોર્નર પર ઉધઈ ખાઈ ગયેલા લાકડા જોવા મળ્યા. તો સર સયાજીરાવ નગર ગૃહમાં કાર્યક્રમ કરવા માટે આવેલ લોકો સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમને વાત કરવામાં આવી તો પ્રોગ્રામ કરનાર આયોજકોએ જણાવ્યું કે એક પ્રોગ્રામ દીઠ 27,000 રૂપિયા લેવામાં આવે છે. અહીંયા રિનોવેશનનો અભાવ છે, તો પ્રોગ્રામ કરી આવ્યા અને દુર્ઘટના ઘટે તો તેનો જવાબદાર કોણ? બસ તંત્ર પાસે એક જ આશા કરી રહ્યા છે, પ્રોગ્રામ કરનારાઓ પણ સ્ટેજનું રિનોવેશન થાય અને દુર્ઘટના બનતા પહેલા તંત્ર સાવચેત બને તે હવે જરૂરી બન્યું છે.
સયાજીનગર ગૃહ સેફટીના કારણે બંધ કરવામાં આવ્યું છે. બિલકુલથી કહી શકાય કે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળું મારવામાં આવે છે. થોડા દિવસ પહેલાં આપણે Vadodara શહેરમાં એક એવી દુર્ઘટના જોઈ છે જેને જોઈને સમગ્ર Gujarat રાજ્યમાં હાહાકાર મચી ગયું હતું, કારણ કે એ જે દુર્ઘટનામાં જે નિર્દોષ બાળકો હતા તેમનું જીવ ગયું હતું. ત્યારે સયાજીનગર ગૃહ ખાતે જે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઉપસ્થિત છે, અહીંયાની હાલત પણ અમે આપને બતાવીશું કે આ જે હાલત છે સ્ટેજની, સ્ટેજના સેફટીના કારણે આ જે હોલ છે તે બંધ કરવામાં આવ્યું છે. Vadodara શહેરના જે 3 ટાઉન છે તેની હોલ બંધ કરવામાં આવ્યું છે, પરંતુ આ જે હોલની હાલત છે કે જ્યાં બાળકો પરફોર્મ કરતા હોય છે, અહીંયા જે પ્રોગ્રામ છે મોટા મોટા તે થતા હોય છે, ઉદયના કારણે આ દૃશ્યમાં જોઈ રહ્યા છો આ શું હાલત છે. સાથે પૂરા સ્ટેજની આપણે વાત કરીએ કે એટલી ખામીઓ છે કે કોઈ પણ બાળક, કારણ કે સયાજીનગર ગૃહમાં જે મોટા મોટા પ્રોગ્રામ છે તે થતા હોય છે અને બાળકો અહીંયા પરફોર્મ કરતા હોય છે, તેને લઈને આ જે સેફટી છે બિલકુલથી ધ્યાન નથી રાખવામાં આવતું. અત્યારે જે આ સેફટીના કારણે બંધ કરવામાં આવ્યું છે, બિલકુલથી કહી શકાય કે જ્યારે કોઈ દુર્ઘટના થતી હોય છે Vadodara શહેરમાં ત્યારબાદ જ જે Vadodara મહાનગરપાલિકા છે તે જાગતી હોય છે. આજે સ્ટેજની જે હાલત છે કે ન પૂછો, પરંતુ Vadodara શહેરના જે 3 હોલ ટાઉન છે તેને સેફટીના કારણે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ આટલા બધા બાળકોનું મૃત્યુ થયા બાદ આવી કામગીરીનો શું ફાયદો કે જ્યારે કોઈ પણ Vadodara શહેરમાં મોટી દુર્ઘટના થઈ જાય ત્યારબાદ જે તંત્ર છે તે જાગતું હોય છે.
આ જે બંધ કરવામાં આવ્યું છે, ખાસ કરીને તંત્રનું એ જ રીઝન છે કે સેફ્ટીના કારણે. જો આ સેફ્ટી પહેલાં ધ્યાન રાખવામાં આવ્યું હોત, નહીં અહીંયા જ પરંતુ હરણી તળાવમાં પણ જો આ સેફ્ટીને ધ્યાનમાં રાખ્યું હોત, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવા બાદ જો કોઈપણ તરીકાની તક લેવા આવવામાં આવ્યું હોત તો જે નિર્દોષ બાળકો છે તેમનું મૃત્યુ જે છે તે નહીં થયું હોય. આપ અહીંયા ઉપસ્થિત છો, આપને શું લાગે છે કે કેવી ખામી છે અહીંયા?
જે પ્રમાણે પૈસા લેવામાં આવી રહ્યા છે, પણ એ પ્રમાણે આ લોકોએ મેન્ટેન નથી કરી રહ્યો એવું અમને લાગી રહ્યું છે.
કેટલા પૈસા આપ જોડે સ્ટેજ શો માટે લેવામાં આવ્યું છે જે આપ programme?
I think એક શોના I think 27,000 કે કંઈ હોય છે એ લોકોનું.
ઓકે, પરંતુ બાળકોની સેફ્ટી નથી અહીંયા બિલકુલ.
એટલે પ્રોપર મેન્ટેન હોવું જોઈએ, અમને એવું લાગી રહ્યું છે. બધું તૂટેલું છે, ઉધઈ આવી ગઈ છે, વિંગ્સ બધા તૂટી ગયા છે, એ બધું પ્રોપર મેન્ટેન રાખવું જોઈએ.
શું કહેશો કે અનેક સ્કૂલોવાળા અહીંયા પ્રોગ્રામ રાખતા હોય છે, બાળકો માટે કેટલું જોખમીકારક કહી
જોખમ તો છે જ, પણ એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે જે પ્રમાણે અમે એમને પૈસા આપ્યા છે, પૈસા એ લોકો ઓછા કરતા નથી, તો એમણે પ્રોપર સર્વિસ આપવી જોઈએ.
થોડા દિવસ પહેલાં Vadodara શહેરે એક એવી દુર્ઘટના જોઈ છે જે બધાની આંખોમાં આંસુ હતું, પણ આવી દુર્ઘટના બાદ તંત્ર જાગી રહ્યું છે.
શું આશા રાખો છો?
ખામી છે, પરંતુ અત્યારે સ્ટેજને બંધ કરવામાં આવ્યું છે કે ત્રણ જો હોલ ટાઉન છે, શું કહેશો એને લઈને?
ના, એમણે જે જણાવવામાં આવ્યું છે કે ફાયરનો કોઈ ઇસ્યુ છે, ફાયર એનઓસી અમની જોડે નથી, તે બધી વસ્તુ એમણે પ્રોપર ધ્યાન રાખી અને ટાઈમ ટુ ટાઈમ એમણે રિન્યૂ કરાવવું જોઈએ.
ઓકે,
એ બહુ અગત્યનો મુદ્દો છે, કારણ કે બાળક હોય કે મોટા હોય, કોઈ બી કેમ ન હોય.
જી
અને આ સ્ટેજમાં જે ઉધેવ લાગી ગયેલી છે, સ્ટેજ પર જે ઉધેવ લાગી,
ડેફિનેટલી એ બધું એમણે ખરેખર પૈસા અમે જોડે પૂરા લઈ રહ્યા છે કે અમારી કે કોઈની બી જોડે, તો એમણે એમનું પ્રોપર ધ્યાન રાખવું જોઈએ કે આ ઉધઈ છે કાં તો વચ્ચે બી ઘણી બધી જગ્યાએ ખાડા પડી રહેલા છે, તે પ્રોપર મેન્ટેન રાખવું જોઈએ.
જી.
બાકી કાલ ઉઠીને કોઈ છોકરા પડી ગયો, વાગી ગયો, કશું બી થઈ શકે છે.
એક જાગૃત નાગરિક તરીકે તંત્રને શું કહેશો?
એક જાગૃત નાગરિકે તંત્રને જ કહેવા માગું કે બધાએ ભેગા થઈ અને એક સામે આપણે સરકાર તરફ વાત કરવી જોઈએ કે જે બી સરકારી વસ્તુ છે એને પ્રોપર આપણે પણ ધ્યાન રાખવું જોઈએ અને સરકારે પણ ધ્યાન રાખવું જોઈએ. બધાએ ભેગા મળીને આ વસ્તુનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
જો આનું રિનોવેશન થઈ જાય તો છોકરાઓને અહીંયા જે સ્ટેજ પરફોર્મન્સ કરતા હોય તેઓ માટે કેટલું લાભદાયક?
ડેફિનેટલી ઘણા અમે તો સ્કૂલમાંથી છે, સ્કૂલ અને આ દરેક જે સંસ્થા હોય, જે બી આ કામ કરતા હોય છે, દરેકનો આ પ્રોબ્લેમ હોય છે જ કે સ્ટેજની હાલત બહુ જ ખરાબ થઈ ગયેલી છે. તો અમને એવું લાગી રહ્યું છે કે જેટલા શોઝ અને જેટલું રેવન્યુ એ લોકો આ જ હાલતમાં લઈ રહ્યા છે, એનાથી I think double તો થઈ જ જશે.
આપનો પ્રોગ્રામ હતો અહીંયા, શું કરવામાં આવ્યું?
ના, અમારો હજી પ્રોગ્રામ છે, અત્યારે છે નહીં, પણ આ let see કે અત્યારે તો I think સરકારે બંધ કરેલું છે, હવે ક્યારે નેક્સ્ટ ઓપન થાય છે, એટલે અમે આ સર્વેને ચેક કરવા માટે જ આવ્યા હતા.
શું શું ચેક કર્યું તો કેવું લાગે છે? પ્રોગ્રામ થાય કરાય ખરો અહીંયા?
ના, હવે દેખીએ છે શું થઈ શકે છે.
એક જાગૃત નાગરિક તરીકે પણ જણાવવામાં આવી રહ્યું છે કે અહીંયા જે સ્ટેજની હાલત છે તેને રિપેરિંગ કરવામાં આવે તો બિલકુલથી કહી શકાય કે તમામ જે બાળકો છે તેમને જીવના જોખમ ના રહે. હાલમાં તો જે સરકાર નિર્ણય લેવામાં આવ્યો છે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કે આ જે 3 હોલ છે Vadodara શહેરમાં તેને બંધ કરવામાં આવ્યું છે, પરંતુ બિલકુલથી કહી શકાય કે ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળું મારવામાં આવે છે. મતલબ કે હરણીમાં જે દુર્ઘટના ઘટી તેના બાદ તંત્ર જાગ્યું છે કે Vadodara શહેરમાં કઈ કઈ વસ્તુઓની મેન્ટેનન્સની જરૂર છે, ત્યારબાદ તેના ઉપર એક્શન લેવામાં આવ્યું છે. જો આ એક્શન પહેલાં જ લેવામાં આવ્યું હોત તો અત્યારે જે હરણી તલાવ ખાતે જે સીલ મારવામાં આવી છે એ પહેલાં સીલ મારવામાં આવ્યું હોત, જે બાળકોનું જે મૃત્યુ થયું છે, જે શિક્ષિકાઓનું જે મૃત્યુ થયું છે, ટીચર્સનું જે મૃત્યુ થયું છે, એ મૃત્યુ ના થાત, ના કે આવી કોઈ ઘટના Vadodara શહેરમાં બનત. પરંતુ આ જે ઘટના દુર્ભાગ્યપૂર્ણ Vadodara શહેરમાં બન્યું ને આટલા બધા જે માતા પિતાએ પોતાના બાળકને ખોવ્યું, ત્યારબાદ જે Vadodara શહેરની તંત્ર જાગ્યું છે. સારી વાત છે કે અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યું છે કે હોલ બંધ કરવામાં આવ્યું છે. આનાથી તમામ જે બાળકો પરફોર્મ કરતા હોય ક્યાંક ને ક્યાંક Vadodara શહેરની જનતાને ફાયદો થશે કે કોઈ પણ બાળકને આ રિપેર થયા બાદ કોઈ જીવનો જોખમ નહીં થાય ને એ સારી રીતે આ સ્ટેજ પર પરફોર્મ કરી શકશે. પરંતુ એક જ પ્રશ્ન છે કે તંત્ર કેમ કોઈ પણ વારદાત, કોઈ પણ દુર્ઘટના બાદ જાગતી હોય છે, એનાથી પહેલાં કેમ નહીં? કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News Vadodara.